ગુજરાતમાં હવામાન વિભાગે આગામી બાવીસમી મે સુધી રાજ્યના છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આજે સૌરાષ્ટ્રના ત્રણ અને દક્ષિણ મધ્ય ગુજરાતના દસ જિલ્લા મળી તેર જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગના રિપોર્ટ મુજબ આગામી સાત દિવસમાં દેશભરના લગભગ ત્રીસ રાજ્યોમાં વાવાઝોડું આવશે. કેટલીક જગ્યાએ ભારે પવન ફૂંકાશે તો કેટલીક જગ્યાએ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આગામી બે દિવસ દરમિયાન છ રાજ્યના કેટલાક ભાગોમાં લૂ ફેંકાવાની શક્યતા છે. આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પૂર્વ ભારતમાં વીજળીના કડાકા સાથે ભારે પવન અને વરસાદની શક્યતા છે. તો સોળમી મેથી એકવીસમી મે દરમિયાન અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની સંભાવના છે. કેરળ અને કર્ણાટકમાં પણ ભારે પવન સાથે હળવો વરસાદ પડવાની સંભાવના છે. તો આગામી સાત દિવસ દરમિયાન તમિલનાડુ, આંધ્રપ્રદેશ, રાયલસીમા, તેલંગાણા અને કર્ણાટકમાં વાવાઝોડા, વીજળી અને ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. મહારાષ્ટ્રના મુંબઈ શહેરના ઘણા વિસ્તારોમાં આજે કમોસમી વરસાદ શરૂ થયો છે. મુંબઈની સાથે દાદરમાં પણ ઝરમર વરસાદ પડ્યો છે. તો સત્તરથી વીસમી મે દરમિયાન મધ્ય મહારાષ્ટ્રમાં વાવાઝોડા સાથે વીજળી અને ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. તો તારીખ એકવીસ બાવીસ મેના રોજ મધ્ય મહારાષ્ટ્ર, મરાઠવાડામાં વાવાઝોડા, વીજળી અને ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. વીસ અને એકવીસમી મેના રોજ મધ્ય મહારાષ્ટ્રમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો વીસમી મેના રોજ દક્ષિણ મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.